એટલે આ દર દિવાળી બધા ભેગા થતા હતા અને આ દિવાળી નજીક આવવાથી કોઈ ભેગું ચમ નહીં થયું? બધાને બોલાવવા પડશે. વિશાલ, કોમ આવજે.
બોલો કાકા. એ આયો.
પેલા બધાને બોલાવતા આવજે, લાલજીને લે, બધાને, પોપટજીને, તેમાં કાકો બોલાવે.
તમે એ હારું. એ હા એ હા.
જા. બધું આયોજન રાખવાનું. આ વખત તો મેઠા ચવણ બવણ પાડો કે.
એટલે એ
હા, મને ડરાવી છે પોપટ કાકા.
શું યાર એમને એમ ચમકાવી તું તો.
મારા કાકો બોલાવી.
શું તાર કાકો બોલા? આખા નરો બેઠો બેઠો તાર કાકો.
મારા કાકા કોઈ કોમ હતું એટલે.
હવે આવું લડ.
હેડો પોપટ કાકા, તમે જો ઘરે મારા, હું ખેમા કાકા બોલાવીને આવું.
હવે રીતા તાને
એ હારું.
કુમારજી, આ શું આવી રાતનો વિશાલને મેલો?
હા હા, ચમ?
આ મને તો ડરાયો. મારે યાદ હું કોક આવ્યું તું કે એટલે હું આમ ફૂટીને આમ કકડાવતો જોતો શું આવ્યું એટલે વિશાલમાં મારા પાછા આવ્યો એટલે હું અચમાન ડર્યો.
હા, એટલે એમાં છે ને ડરી જો તમે.
તો પણ આવી રાતને એવી રીતના મેલાય? પેલો તમારા ગોડો કો બોલ્યો અને એમને એમ ઓમ કાઢી ગયો.
હા, તમે તો ડરપોક નીકળ્યા યાર.
એ તમે ડરો એવી રીતના તો પછી
એટલે ના ડરે હું તો.
શું ના ડરો? એ હા હા અંધારા મારે પેલે શું હતું એ લકડો ખબર નહીં.
એ કોઈ નહીં હોય.
એ કોક હતું ખબર તો હવે શી ખબર મને.
તો જ્યાં બીજા ખેમજીને
એ હવે આવતા છે વિશાલ ગયો લેવા.
દિવાળી આવે કોઈ ખબર પડે કે નહીં પડતી?
હવે બધું આ તમારે જોવાનું, તમે બોલાવો એટલે અમે તો આવો.
હા, તો એના માટે જ બોલાયા. ઈ આ બધા બધાને પછી વાત કરું.
હા રે.
ખેમા કાકા, મારા કાકો બોલાવે હતા.
બોલો વિશાલ, તારે કાકા વળી મારું શું કામ પડ્યું એકલા?
તમે એકલો નહીં પડ્યું, બધા કામ પડ્યું.
હા તો હેડ આવું.
હડો, તમે જો ઘરે, હું લાલજી કાકા બોલાવીને આવું.
હારું હેડ આય તાન.
એ હા. તારે લાલજી કાકા ને તાળું મારેલું છે, એટલે મારા કાકાને તો કેવું જ પડશે.
કુમારજી, શું કહો છો?
હા, આવો આવો સમાજ બેહો. આજુ ઘર નેચે આવો, ઉપરની મજા આવે.
પોપટભાઈ મજા? શું કામ પડ્યું રાતનું?
તમે ભૂલી ગયા કે શું તમે તો?
કોઈ ભૂલ્યા તો નહીં?
તમારે દિવાળી આવે હે, બધું આયોજન નહીં કરતા આપણે મેઠાઈ પાડો?
તો ખબર હે, દર વખતે આયોજન કરો એ તો કરવાનું હોય.
હા, તો ચમ ભૂલી ગયા? મારે બોલાવા મિલવાનો છોકરા
એટલે પણ હવે હું તો થાકી ના આવ્યો તો કોમી.
પૂછવું તો પડે ને. શું છે પેલા લાલજી?
લાલજીભાઈ બોલા ગયો વિશાલ.
એવું આપવા દો થોડો.
કેટલે રે બે જણા?
શી ખબર હવે.
આ વખતે મોહનથાળ વધારે પાડવો હોય, બરોબર ને?
મોહનથાળ
હા, આપણો ફેવરેટ ખબર મોહનથાળ તો.
મોહનથાળ તો હોય તો વળી વધારે ફાવે. પોપટજી, તમને મોહનથાળ વધારે ફાવે એટલે આ વખત મોહનથાળ વધારે આયોજન કરવું હોય.
હા હા, એવું.
હા
ચવાણું આટલું ભેગું પાછું.
કાકા, ઓ કાકા, તો લાલજી હલકો જ ના
હા હા બોલ. ચો ત્યાં લાલ.
એટલે એ
એ મૂર્ખા, લાલજી ના કહેવાય તારે.
ભા થાય તારે, ભા થાય તારે
તો ભલે હતો નહીં રહ્યા
તારે
પેલા એક વાત તો
ખબર નહીં પડતી.
તો
હું મને કોક શીખવાડો.
હેઠું બેસ હેઠું બેસ.
ચો જ્યાં
આ તો ના ઘરે મને તો નીકળે
અલ્યા
એટલે
જો આજુ કાકા
હું નિજાવાનો હું નિજાવાનો બોલાવા.
મોન આલી બોલ કે,
આ સંસ્કાર તમારે
જો
એટલે મોન આલી બોલ કે હમણાં ઉભો થઈને બે ખખડાયો
તો બોલાવા જવાનું મારે યાર.
તો ઉવે જ કે બોલાવા ના જવું પડે કે
તમને હમું બોલે આપણે
આ કાકા હારા
બોલાવા જવું જ પડે ને. અલ્યા લાલજી ભાઈ આવું કરશો?
તો ક્યાં છે ચોક?
આવતા હશે હવે.
હોતી મોહણે મરે આપણે શું?
એટલે આ તો યાર લપા તમારે.
અલ્યા એ મોહને છે વાત લાવી તું એ વળી દિવાળી છે હારું બોલ કયો.
તમને હમું પડે
એટલે
તો હું કરવાનું યાર?
હા પોપટભાઈ,
એ બી બેસો, લક્કા ના કરવાના મારો હવે ખબર ને ભાઈ.
એ પોપટભાઈ,
એ બસ બસ એ તો અમુક કીધું બસ પતી ગયું.
આ તો ઈવન તો મોને નહીં રાખતો છોકરો, શું કામનો?
અરે ના શું રાખે? એ
લે પેલા બધા કેમ ભેગા થઈને બેઠા લે?
આપણે શું શું આયોજન રાખવું એટલે
લાજે લે, હું એ બાજુ જતા આવું ઈવન કાને.
ઓકે
હવે ઘણા વહેલા તમે તો.
કેમ
શું જ્યાં તા
તો આય ના ગમો હવે આયા.
ખબર નહીં પડતી આપણે દર વખતે મીઠાઈનું આયોજન રાખવા મીઠાઈનું આયોજન રાખવાનું હે.
એટલે એ તો હું તો યાર ભૂલી જ ગયો તો.
એટલે આ દર દિવાળી યાર આયોજન રાખવાનું.
હવે મીઠામાં બધી વસ્તુ બનાવવાની છે.
હા તો
હા મોહન થાળ ને બધું.
હા બેઠો કે મેઠાઈ નો તો અડકાયો તો.
એ લાલજી પૂરો કોઈ મીઠાઈ અડકાયો ના ભાઈ, ખબર પેલા ઉભા સીતામાં દોડાય ચંપલ લેવા નતા ઉભા, ખબર નહીં શું?
એ બંધા એ તો હાલ શેતરની વાત કરી હતી.
એ એ શેતાની વાત.
એટલે ખેતરમાં કોઈક પાવડર લઈને કામ કરતા છે, પગમ કોક આવ્યું એવા નાઠે એવા નાઠે ભૂત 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 કરતા ચંપલ લેવા નતા, ચંપલ એમની લાઈન આવેલા હતા એટલી ફાટા.
હા હા ના લે લાલજી
એટલે હવે બંધા કે એ વાત ચો કરી હાલ શેતરની?
ઉભા રહો. ના લાલજી દોડ્યા હતા.
એ તો દોડવું જ પડે કે યાર ભૂત આવે
એટલે આ રે હું એકલો જ ફરું ભૂતન કે આવો તો ખરા ખબર પડે
તમારે કન ના આવે એમ?
ના જ આવે કે.
અને અમે ભૂતો કને જ રો.
શું વાત હે,
હવે હું એકલો ચોવીસ કલાક એકલો જ ફરું, અમને ભૂતે મળતા નહીં.
વાત સાંભળો, વાત સાંભળો. મારા કાલ ભૂત આવી માકન ઉપાડી પછાડી ભર નહીં
શું વાત કર?
હું ખોટો ખોટો અફવા ફેલાવે બેઠો બેઠો.
કાકા, તમને શી ખબર?
બાપા વિલન હતો તું એ વિલન પાક્યો લ્યા.
તારે હોય તો હોય શું હું આખો દાડી.
એમ ના કાકા,
એટલે છોકરો કોનો મારો કે વિલન જ લાગે કે.
ઉપાડી પછાડી
વાત સાચી છે, બાપ એવા બેટા
ઉપાડી પછાડી નહીં ગયું. ભૂત શું કરે?
એવું હે?
હવે તો યાર બોલ મારા છોકરા બેન અમાર ભૂતો ના આવે યાર, તમારે બે કરે જાય. હમણાં હું ખબર લાલજી આને જેમ બોલાવા ત્યારે પેલો કોઈ કરતા હશે કે તો હવે જો પાછળ હાથ બોલે કે ત્યારે ડર્યા કે
હા
અરે ગભરાઈ ઉતરી ગયા.
ભૂત ભૂત બોલો એ ડરી ગયા હતા.
ડરતા આગળ કે એવી રીતના અચાનક પાછળ યાર તો ડર ના લાગે ને તારા
હવે તારા બે તો ડરપોક જ છો કે.
આ
ના, તમે ડરો એવી રીતના ભાઈ.
એટલે અમે તો ના ડરો,
બુદ્ધિ તો ડરવું જ પડે કે યાર.
શું ના ડરો?
હવે નહીં લાગતી ડર વર ભૂત રહેવા વાળા.
જીધું ખરા કે કને ભૂતના કને રહેવા વાળા અમે તો.
એ શાંતિ રાખો લે, ભૂતોની વાતો મિલો, આપણે જે વાત કરવા એ કરો.
હા બોલો.
હું શું કહું, આપણે પોપટજી મેઠા પાડતે હારી આવડે એટલે એ કાલ મેઠા પાડવા આલી દો.
હા ના ના એમ તો હાલ જોઈએ હડકાય મીઠાઈ પડે તો આપડા ભાગે નહીં આવે.
તો રાજે શું અડધા વાવ કરી કઈ ની વાતનો ના નહીં બોલતો એટલે વળી આ ટાઈમ શું બોલતો ભણા વાત નહીં રહ્યા તો
એ શાંતિ રાખો ને, લડો મત. એ અલા બેસ કે શાંતિ રાખો કે લાલજી તમે બેસ લ્યા. એટલે યાર હારી પાડતા આવડે એટલે કહું કે નહીં ખાઈ જાય બધી તો.
ના ના વાંધો નહીં, બીજા વિશ્વાસ જ નહીં.
નિયોનું પેટે છે કેવડું તે ખાઈ વળી.
હા
એટલે આ તમને ખબર નહીં, મીઠાઈ નો તો કિંગ એ કિંગ.
એવું
કિંગ
એટલે કુમારી વાર સમજાવો ને ભાઈ, હું માન નહીં રહ્યો ભાઈ, હું જતો રહું.
લે ના પણ નહીં જાવ લે બેહો ને લાલજી, શાંતિ રાખો ને ઘડી વાર યાર.
હા બોલો.
આવડે એને જાણે કે મીઠાઈ પાડવા.
એટલે પોપટજી, હું તો ખાલી મજાક કરતો હતો.
પણ આવી મજા જ ના કરે ભાઈ. આ બધા આ બધા બેઠા છે શું લાગે કે પોપટજી હાથું છે મેઠાને અડકાયા છે.
ના સાચી વાત હે લાલજી, આવી મજાક ના કરાય. કોકને કેવું લાગે બધા બેઠા હોય કે હડકાયા હશે આને બેઠા ના.
એટલે પણ હું તો ખાલી મજાક કરી યાર.
હા રે મજાક કરી હોય તો
હવે તારે વાત કહો, મારે તો આ બધો ભાગ ભાગ નહીં રાખવો.
ચમ.
હા હું તમારે અલગ પાડી ખાય.
એટલે ના ના, હવે આપણે આટલા વર્ષોથી ભેગું કરો ને હવે તમે અલગ કરશો.
હા હા મારે તો અલગ જ રાખો. તમે તમે સીધા ત્રણ જણા હોય ને ત્રણ જણા બધા ભેગા બહાજો. હા જે કે રોજ હું તમારે અલગ લાવી દઈએ બજારમાં.
હવે આપણે આટલા વર્ષોથી ચાર જણા બધું ભેગું કરતા હોય ને હવે જુદું કરવું ખોટું
ના ના હવે તો બધું જુદું જ પાડવું હોય, ભેગું રાખવું જ નહીં.
તો કોઈ એટલે એટલે મોટી વાત નહીં, ખાલી મજાક કરીએ લાલજી.
મેં
ના ના હવે જુદો અલગ
મેં તો ખાલી મજાક કરી.
એટલે આમાં બેહો કે યાર
આમાં શું હોય?
ના ના હવે બસ આટલે હવે આપણે બધું જુદું જ પાડવું, તો ભેગું રાખવું જ નહીં.
શું કરશો લાલજી?
એને જુદું પાડવું હોય તો પાડવા દો.
તો એ આમ રાખો.
અને હા વાત બોલો, તો મને વિશાલ આડે તો એટલે હું તમને ડરે તો ખબર તમને ઈ રહ્યા છે ભૂત, એટલે હો રાજ્ય ખાસ છે ભાઈ પાણી ચૌદસ.
હા ચમ એટલે કાળી જતો છે કે ભૂત અમે નહીં ડરતા. આ લાલજીને તમે ડરો અમે ના ડરો.
હા તો એમ કાલ જોઈ રહ્યો
હા
એટલે ફુવાજી,
ચૌદસ છે કાળો.
હા
બુદ્ધિ તો હું એ નહીં ડરતો, પણ હું તો ખાલી ચમક્યો તો એટલે હું તો ડર્યો હતો.
હા તો તમે લડાઈ નહીં લડે તો બધી કાળ ખબર પડી જાય.
હું નહીં ડરતો.
કાલે ના ના કાલે એ ઉતરે, કાલ
હા ભાઈ જો હેડો.
અને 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 વાત હવે કાલ તમે ચીવું આયોજન કરો એ બધું હું જોઈ લઈ હવે કરી
મારે જોવા જાવું ઓછું.
હાર બગાડવાના હેડે આવતા.
દેજો.
આપણે હવે શું કરશે? ત્રણ જણા ભાગ રાખવો પડશે.
હા
હવે મોહન તો આ બધો વાતો નહીં, મોહન ઓય લીધે રાખતા હતા.
કાજુ કતરી આપણે તો રાખવી, બીજી વાત જી.
હા, કાજુ કતરી ને આપણે પેડા.
પેડા બેઠા તો કોક તો રાખવી પડે કે પેડા ના રખવાય મૂર્ખા.
હા તો
પેલા આપણે રાખીએ છે હવે માવાની બેઠાઈ
હા, માવાની મીઠાઈ ને કાજુ કતરી ચાલશે ને?
હવ ચાલશે.
બધા તારે કાલ ત્રણ ત્રણ હજાર રૂપિયા ઘેર આલી જાજો.
હા,
ત્રણ ત્રણ હજાર રૂપિયા સારું.
હા બરોબર. અને ચવાણું રાખવી કે સેવો?
ચવાણું ચવાણું સારું રહે.
ચવાણું ચવાણું.
હા,
અને લાલજી આ પોપટજી કહેતા હતા પેલા ભૂત રે, સાચી વાત હે?
પોપટ આમ તો કદી જુઠ્ઠું તો આમ તો કદી ના બોલે, રહેતું તો હશે જ,
એ વાત તું તો હશે
કારણ કે જુઠ્ઠું બોલે એવો લાગતો તો નહીં.
એવું હે.
હા,
હું યાર કહી દીધું પણ ડર તો મને લાગે તો છે હો.
તો તને હાલ તારે છે એના આગળ બોલતા હતા એવું.
એટલે એટલે બધું ડર નહીં લાગતી. આ તો કોક કહી દે તો વળી આ તો કાળી ચૌદસ છે યાર.
કાળી ચૌદસ માં તો સંભાળીને દેવું પડે.
એટલે ભાઈ નકર આમ તો ડર નહીં લાગતો.
તો લાલજીભાઈ કહેતા હોય તો બધા આપણે બધાને ડર તો લાગે, બુદ્ધિ તો ના
હા.
એટલે ડર તો લાગે બધાને.
લાગે.